પરિવારની આંખોમાં આંસુ, જેની પાછળનું કારણ છે કે પરિવારના સભ્ય દ્વારા કરોડોની છેતરપિંડી આચરવામાં આવી અને અંતે પોલીસે ના જે માર્ગનો સહારો લેવો પડ્યો પરિવારે. સમગ્ર વિવાદ એમ છે કે જે કોન્ટ્રાક્ટર જે પરિવાર છે એ પરિવારના સભ્ય દ્વારા જ પેઢીની ઓફિસ પર બે પોઈન્ટ બાણું કરોડની લોન લેવામાં આવી અને ભાઈ ભાભી તેમજ માતાના નામે બોગસ પાવર ઓફ એટર્ની બનાવી અને છેતરપિંડી આચરવામાં આવી. જે પ્રમાણે આપ જોઈ શકો છો કે પરિવારની આંખો છે તે અશ્રુભીણી હાલ જોવા મળી રહી છે. તેની પાછળનું કારણ એ છે કે પરિવારના મોભીને તો ગુમાવવાનો વારો આવ્યો છે, પરંતુ પરિવારના સભ્ય દ્વારા જ્યારે પરિવારના અન્ય સભ્યો જોડે છેતરપિંડી આચરવામાં આવે ત્યારે પરિવાર કઈ સ્થિતિમાંથી પસાર થઈ તે સમજી શકાય છે. ત્યારે હાલ આપણે સમગ્ર વિવાદ શું હતો આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ
મારું નામ અક્ષરા હેમંત કોન્ટ્રાક્ટર છે.
સર જણાવજો, સમગ્ર વિવાદ શું હતો અને જે પોલીસનો સહારો લેવાની ફરજ પડી છે, હવે શું કાર્ય?
ટુ થાઉઝન્ડ નાઇનમાં કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે મારા ફાધર, મધર અને મારા દાદીની ફોર્જ સિગ્નેચર કરીને અમારી જે જોઈન્ટ પ્રોપર્ટી છે એની ઉપર મોર્ગેજ કરીને two point ninety two crores લીધા હતા. એની જાણ અમને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં થયેલી, ત્યારે મારા ફાધરે ઘણી બધી તપાસ કરેલી, ઘણા બધા પ્રોસેસ કરેલા, પણ ત્યારે પછી એવું જાણવામાં આવ્યું કે જો વધારે ડીપમાં જઈશું તો કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરને જેલ થઈ શકે, એટલે મોટા ભાઈ કાકા સમજીને માફ કર્યું. પણ પછી છેલ્લે જ્યારે મારા ફાધર જીવિત હતા ચાર મહિના પહેલાં, તો એમને ઘણું બધું ટોર્ચર કરવામાં આવ્યું, બ્લેકમેલ કરવામાં આવ્યા. પચીસ કરોડ રૂપિયા પણ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે માંગ્યા કે તારે સ્ટેડિયમની ખુરશી બચાવવી હોય, બંને દીકરીઓનું ફ્યુચર બચાવવું હોય તો તારે આપવા જ પડશે, નહીં તો અમે ચાર પાંચ જણા થઈને તને બરબાદ કરી દઈશું. હવે એ ચાર પાંચ જણામાં બાકીના નામ હમણાં મારે નથી કહેવા, પણ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે ઘરના થઈને જ આવું કર્યું અને તેના લીધે મારા ફાધર છેલ્લા ત્રણ ચાર મહિના બહુ જ ડિપ્રેસ્ડ અને એકદમ ટોર્ચર જેવું. હું તો ચોવીસ કલાક રહેતી હતી પપ્પા સાથે, એટલે I could see કે એમની શું હાલત હતી. એ નથી એ જમતા બરોબર, નથી સૂતા, એટલે આ કારણોથી એમની મૃત્યુ થઈ ગઈ. અચાનક હાર્ટ એટેક આવી ગયો. દુનિયાના માટે નોર્મલ હાર્ટ એટેક હશે, પણ મેં એક એક સેકન્ડ એમને જોયા છે કે એ કેવી રીતે તકલીફમાં હતા. એટલે હવે અમને એવું થયું કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં અમને આ જ્યારે બધી ખબર પડી ત્યારે તો નહીં થયું, પણ પપ્પાના મૃત્યુ પછી મને, મારી સિસ્ટરને અને મારી મધરને પણ આ જ રીતે ધમકીઓ આપવામાં આવે છે, પૈસાની ડિમાન્ડ કરવામાં આવે છે. એટલે અમને એકલા સમજીને કમજોર સમજે છે, પણ અમને થયું કે હવે અમારે ન્યાયનો પગલો લેવો જોઈએ અને અમને જ્યુડિશિયરી સિસ્ટમ પર પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે, એટલે અમે આ પગલો લીધો છે.
બિલકુલ, આપનું નામ?
નૈના હેમંત કોન્ટ્રાક્ટર.
જણાવજો, પરિવારના સભ્યો તરફથી આ પ્રમાણેની છેતરપિંડી અને શું વિચાર્યું હતું કે પરિવારના સભ્ય આ પ્રકારની પરિવારના જોડે છેતરપિંડી કરશે?
આ તો હું વર્ષોથી જોતી આવી છું, છેતરપિંડી થયા જ કરે છે, પરંતુ અમે એમને મોટાભાઈ સમજીને હંમેશા માફ કર્યા છે. આવું તો ઘણી વસ્તુમાં એમણે છેતરપિંડી કરી છે, પણ અમે કોઈ દિવસ એમને અગેન્સ્ટ ગયા નથી, કારણ કે એક મોટા ભાઈ, એક વડીલ તરીકે અમને એમને માનતા હતા. પરંતુ છેલ્લે એમણે જ્યારે હેમંતને બહુ ટોર્ચર કર્યા ત્યારે મને થયું કે મારે મોટા ભાઈ ભૂલી જઈને એમણે જે ફોર્જરી કરી છે તેની અગેન્સ્ટ મારે કમ્પ્લેન કરવી જોઈએ અને એ મેં કરી છે. મારા હસબન્ડને ન્યાય અપાવવા માટે મેં આ કમ્પ્લેન કરી છે.
કઈ રીતનું ટોર્ચરિંગ?
ટોર્ચરિંગ તો પૈસાનું જ હતું ઓલવેઝ, કે એમને ઓલવેઝ પૈસાની જરૂર હોય છે, એટલે તે પપ્પા પાસે ઓલવેઝ પૈસાની જ માંગણી કર્યા કરતા હતા. અને છેલ્લે હવે કંઈ ના બચ્યું બ્લેકમેલ માટે, તો સ્ટેડિયમની પ્રેસિડેન્ટની ખુરશી બચાવવા માટે એમણે પચીસ કરોડ માંગ્યા ને પપ્પા ગયા પછી અમારી પાસે પણ એ જ માંગણી કરી હતી એમણે. અમે અમારે બધા પ્રૂફો અમે પોલીસને આપી દીધા છે કે મમ્મી પપ્પા એ ટાઈમે અહીંયા જ નહીં હતા, પાવર ઓફ અટોર્નીના ટાઈમે એ લોકો લંડન હતા. એફએસએલમાં પણ આપી દીધું છે, એટલે અમને એમની ફોર્જરીની અગેન્સ્ટ એમને પનિશ કરે તેની અમને ન્યાય પાસે એ જ આશા છે ને અમને આશા છે કે જ્યુડિશિયલ સિસ્ટમ અમને ન્યાય અપાવીને જ રહેશે ને મારા પપ્પાની મૃત્યુ એમ વ્યર્થ ના જાય, એ એમને જસ્ટિસ મળશે જ.
તો બિલકુલ આપને જણાવી દઈએ કે સમગ્ર જે વિવાદ છે એ લાલભાઈ કોન્ટ્રાક્ટર, જે સુરતનું સૌથી મોટું અને જાણીતું નામ છે અને કુલ પેઢી બે પોઈન્ટ બાણું કરોડની ઓફિસ આવેલી છે અને આ ઓફિસ જે નામે હતી તેના બોગસ પાવર ઓફ એટર્ની બનાવવામાં આવી હતી અને કનૈયાલાલ કોન્ટ્રાક્ટર, જે હેમંત કોન્ટ્રાક્ટરના ભાઈ થાય છે, તેમના દ્વારા આ સમગ્ર છે તે કાંડ કરવામાં આવ્યો હતો. જોકે મામલો જ્યારે પોલીસ મથકે પહોંચ્યો છે ત્યારે પોલીસ હવે કઈ દિશામાં કાર્યવાહી કરે છે અને પરિવારને ન્યાય અપાવે છે તેની આશા પરિવારના સૌ સભ્યો સેવી બેઠા છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.